નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે શક્તિ નામનું વાવાઝોડું છે અસર પહોંચાડશે. આ વાવાઝોડું છે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને દ્વારકાથી 250 કિલોમીટરની દૂરી પર અરબ સાગરના દરિયાની અંદર આ વાવાઝોડું બન્યું છે. વાવાઝોડાની અસર ગુજરાતને પહોંચશે. 2થી 3 દિવસની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર, ખાસ કરી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના જિલ્લાઓની અંદર વાવાઝોડાનો ઘેરાવો છે એ મજબૂત બની અને આગળ આવશે. મિત્રો, આજથી 2 વર્ષ પહેલાં બિપોરજોય વાવાઝોડું અને એ પહેલાં તાવતે વાવાઝોડાનો જે ખતરો ગુજરાત ઉપર મંડરાતો હતો, એવો ખતરો અત્યારે શક્તિ નામના વાવાઝોડાનો ગુજરાત ઉપર મંડરાવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે કે ગુજરાતને 6, 7 અને 8 આ 3 દિવસ માટે અતિભારે આગાહીનો સામનો કરવો પડશે. ગુજરાત ઉપર ચોમાસું અત્યારે વિદાય તરફ આગળ વધી ગયું છે, તેમ છતાં ઓક્ટોબર મહિનાની શરૂઆતથી જ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે મન મૂકીને વરસી રહ્યો છે. એવામાં મિત્રો નવી માહિતી સામે આવી રહી છે, નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હવે ચોમાસાની વિદાય તરફ જતી વેળાએ એક નવું વાવાઝોડું છે એક્ટિવ થયું છે અને આ વાવાઝોડાની અત્યારે 250 કિલોમીટર સુધીની રેન્જ છે કે ત્યાંથી દૂર આ વાવાઝોડું છે એ કેન્દ્રબિંદુ સાથે ઉત્પન્ન થયું છે. હવે આજે બપોર પછીનું વાતાવરણ છે ગુજરાતના દક્ષિણ ઝોન, સૌરાષ્ટ્ર ઝોન અને દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડ્યો છે. સાથે આવતીકાલે વહેલી સવારે 11 વાગે પણ તમે વાતાવરણ જોઈ શકો છો, આ વાવાઝોડું છે એની દિશા બદલતું જોવા મળી રહ્યું છે. જેમાં શક્તિ નામનું વાવાઝોડું છે એ આવતીકાલે ફરી વખત ટ્રેફ છે એ દર્શાવશે, એટલે કે આગળ વધશે. ઓમાન તરફ જતું આ વાવાઝોડું છે મિત્રો 5 તારીખના રોજ એટલે કે રવિવારના રોજ આ વાવાઝોડું ફરી વખત સિસ્ટમનો યુટર્ન થશે, વાવાઝોડાનો યુટર્ન થશે અને ગુજરાત તરફ આ વાવાઝોડું આગળ આવતું જોવા મળી રહ્યું છે. 5 ઓક્ટોબરના રોજ તમે જોઈ શકો છો, 5 ઓક્ટોબરે વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ એટલે કે રવિવારનો દિવસ ખતરાનો દિવસ છે એ સાબિત થશે. રવિવારના દિવસે મિત્રો ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમની સાથે વાવાઝોડાની પણ અસર જોવા મળશે. સાથે 6 ઓક્ટોબરના રોજ તમે જોઈ શકો છો આ વાવાઝોડું છે ફરી વખત સિસ્ટમના યુટર્ન સાથે વાવાઝોડાનો પણ યુટર્ન થયો છે અને ગુજરાતના દરિયાકાંઠાના અરબ સાગરના જે વિસ્તારો છે ત્યાં આ વાવાઝોડું આગળ આવી રહ્યું છે. 7, 8 અને 9 ઓગસ્ટના રોજ, ઓક્ટોબરના રોજ તમે જોઈ શકો છો 9 ઓક્ટોબરે ઠેક આ વાવાઝોડું છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખૂબ નજીક છે એ પહોંચી જવાનું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો 9 ઓક્ટોબરના રોજે વરસાદની આગાહી અને વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી રહી છે. એમાં પણ સિસ્ટમનો ટ્રફ જે આધારિત છે એ વરસાદની આગાહી પ્રમાણે આગળ વધી રહ્યો છે અને આ વાવાઝોડું હજી પણ ખતરો સાબિત થશે, કારણ કે આ વાવાઝોડાના કારણે તારીખ તમે જોઈ શકો છો 10 તારીખ સુધીમાં વાતાવરણ છે એકદમ પલટાતું જોવા મળશે અને આ વરસાદની સ્થિતિ હજી પણ ભયંકર સાબિત થશે અને વાતાવરણની અંદર વાવાઝોડાનો ખતરો છે એ મંડરાતો જોવા મળશે. આ વરસાદની આગાહી મિત્રો 2થી 3 દિવસ માટે ચાલવાની છે અને વરસાદની આગાહી પણ 2થી 3 દિવસ માટે તમે જોઈ શકો છો એ પ્રમાણે કન્ટિન્યુ છે એ વરસાદ ધોધમાર પડશે. 2 ઇંચથી 5 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. ચોમાસું વિદાય તરફ છે તેમ છતાં આ વાવાઝોડાની અસર ગુજરાતને અસર છે એ પહોંચાડી શકે છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો.
મિત્રો ચક્રવાતી વાવાઝોડાનું નામ શક્તિ આપવામાં આવ્યું છે. હવે આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ આગાહી જાહેર કરી દીધી છે કે આ ચક્રવાતી વાવાઝોડું જે શક્તિ નામનું વાવાઝોડું છે એ પાકિસ્તાનના દરિયા તરફ જશે, કરાચીના દરિયા તરફ જશે અને ત્યાંથી સિસ્ટમનો યુટર્ન થશે. ઓમાન અને મસ્કત તરફ જતું વાવાઝોડું ફરી વખત ગુજરાતને ટકરાશે. જેમાં ગઈ વાવાઝોડાની અસરના કારણે કચ્છ લાગુના દરેક જિલ્લાઓની અંદર ભૂકા બોલ્યા હતા. વરસાદે છે એ મન મૂકીને તારાજી સર્જી હતી. હવે પછી શક્તિ નામનું વાવાઝોડું ફરી વખત સક્રિય થઈ રહ્યું છે અને આ વાવાઝોડું હવે જામનગર, વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, જુનાગઢ, જામનગરથી લઈ દ્વારકા સુધીના જિલ્લાઓને અસર પહોંચાડશે અને આ જિલ્લાઓની અંદર ભારે તારાજી સર્જાશે. તો મિત્રો એવું નથી કે આ વાવાઝોડું છે ગુજરાતના જામનગર, જુનાગઢના વિસ્તારોને જ અસર પહોંચાડશે, પરંતુ સિસ્ટમનો યુટર્ન થયો એટલે વાતાવરણની અંદર વાત પતી. ગુજરાતના જિલ્લાઓને છે એ ખતરાનો સામનો કરવો પડશે, કારણ કે અત્યારે ચક્રવાતી વાવાઝોડાની જે અસર છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત થઈ રહી છે. વાતાવરણની અસર પણ તમે અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે સર્જાતી જોવા મળી રહી છે. આ ખતરો મિત્રો ગુજરાતમાં વાવાઝોડાનો છે એવું નથી, સિસ્ટમનો પણ છે, કારણ કે સિસ્ટમની અંદર વરસાદની આગાહી હતી. હવે ગુજરાતમાં ચોમાસું છે એ ફરી વખત શરૂ થવાને લઈને સૌથી મોટી આગાહી મળી રહી છે. ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર ચોમાસાના વિદાય પછીનો નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ વરસાદનો રાઉન્ડ અતિ ભારે રહેવાનો છે, ભૂકા બોલાવશે. ઓક્ટોબર મહિનો ખતરા સાબિત કરશે, કારણ કે મિત્રો દિવાળીના પાવન તહેવાર પર પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. જેમ મિત્રો નવરાત્રિ અને દશેરાના તહેવાર બગડ્યા છે એમ હવે દિવાળીનો તહેવાર પણ વરસાદ ચોમાસાની સિઝનને લઈને બગડશે, જેની સૌથી મોટી આગાહી અત્યારે મળી રહી છે. તો આ દરેક આગાહી છે આપણે આઈએમડી ડિપાર્ટમેન્ટ સાથે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી અને જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી નવી આગાહી કરવામાં આવે છે એ પ્રકારની માહિતી મેળવીએ છીએ. ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ અને આગાહી જે છે એ ખાસ કરીને આઇકોન મોડલ, જીએફએસ મોડલ અને ECMW model, આ ત્રણેય મોડલના ભાગરૂપે આપણે આગાહી અને માહિતી જોઈએ છીએ. તો અત્યારે આઇકોન મોડલના ભાગરૂપે તમે માહિતી જોઈ શકો છો. સૌરાષ્ટ્રથી 250 કિલોમીટર દૂરની જે આ માહિતી છે કે 250 કિલોમીટર દૂર આ વાવાઝોડું શક્તિ નામ જે આપવામાં આવ્યું છે, શક્તિ નામનું વાવાઝોડું ત્યાં પહોંચી ગયું છે. સિસ્ટમનો યુટર્ન થશે, વાવાઝોડાનો યુટર્ન થશે એટલે ફરી વખત કચ્છ ગુજરાતના જિલ્લાઓને ધમરોળતી સિસ્ટમ વરસાદ રૂપી છે એ આગળ આવશે. તેમાં પણ મિત્રો પવનની ગતિની જે વાત કરવામાં આવે તો પવનની ગતિ અત્યારે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સુધીની અત્યારે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં જોવા મળી રહી છે. વાવાઝોડું ગુજરાત તરફ આવશે એટલે કે આ વરસાદની સાથે સાથે પવનની ગતિની અંદર વધારો થશે.
80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 95 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાના લઈને શરૂઆત થઈ જશે. તો ગુજરાત ઉપર વરસાદી ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. એવામાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે એ આગાહી હવે તમને જણાવીએ. સૌ પ્રથમ મિત્રો, તમે સિસ્ટમનો ટ્રેક જોઈ લ્યો. આજે મિત્રો દેવભૂમિ દ્વારકા તેમજ દ્વારકાથી ખૂબ દૂર વાતાવરણ એક છે એ ચુંબકીય વાતાવરણ બન્યું છે. ચોખ્ખું વાતાવરણ તમે જોઈ શકો છો કે વરસાદની સ્થિતિ ગુજરાત અને કચ્છ તરફ આગળ આવશે. તડકો નીકળશે પરંતુ પવનની ઝડપમાં ઘટાડો થશે. તેમ છતાં દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં હળવા ઝાપટા બપોર પછી છે એ જોવા મળ્યા છે. અને સાંજ સુધીનું વાતાવરણ આજના રાત્રિ દરમિયાન 10 વાગ્યા સુધીમાં છે વીજળીના કડાકા ભડાકા સાથેનું વાતાવરણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. અને આ જ વરસાદની આગાહી હજી આગામી 3 દિવસ માટે છે એ સાબિત થશે, જેમાં 4, 5 અને 6 ઓક્ટોબરના રોજ ગુજરાત ઉપર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે. ખાસ કરીને આ વખતે કચ્છ અને દેવભૂમિ દ્વારકાના જિલ્લાઓની અસર પહોંચશે. તેમજ મિત્રો, સિસ્ટમ અરબી સમુદ્રમાં મધ્ય તરફ જઈ ગઈ છે, ફરી વખત રિટર્ન આવશે. 7, 8 અને 9 તારીખ સુધી ફરી વખત વરસાદની સંભાવના રહેલી છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ હજી પણ વિદાય તરફ છે. તેમ છતાં ચોમાસાનો કહેર છે વર્તાતું જોવા મળી રહ્યું છે. ચોમાસું ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ખેડૂતોના પાકને નુકસાન કરી રહ્યું છે અને વરસાદની સિઝનના ઓવર ટાઈમની અંદર આઉટર ક્લાઉડ જે જોવા મળી રહ્યા છે એના જ કારણે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો, વાતાવરણની અસર બની અને ગુજરાત ઉપર વરસાદ છે એ ફરી વખત કન્ટિન્યુ છેલ્લા 4 દિવસથી તમે જોઈ શકો છો કન્ટિન્યુ અનધાર વરસાદ વરસી રહ્યો છે અને આવો જ વરસાદ હજી પણ જોવા મળશે. 8, 9 અને 10 ઓક્ટોબર સુધી વરસાદનો માહોલ છે. ત્યાર પછી ચોમાસું છે એ સિસ્ટમ નિષ્ક્રિય થશે અથવા નબળી પડશે અને ત્યાર પછી ચોમાસાનો વરસાદ છે એ ધીમો પડશે. ત્યાં સુધી ગુજરાત ઉપર છે એ મેઘતાંડવ થવાની આગાહી બનતી રહેશે અને વાતાવરણની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પણ ગુજરાત ઉપર જોવા મળતો રહે. એવામાં મિત્રો, આ શક્તિ નામનું જે વાવાઝોડું છે એ હવે બનવાને લઈને સંભાવનાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આજથી 5 વાગ્યાથી આ આગાહી વધી છે. આવતીકાલે 12 વાગ્યે પણ 111 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. 6 ઓક્ટોબરના રોજ ફરી વખત આ સિસ્ટમનો યુટર્ન થશે અને 5 ઓક્ટોબર અને 6 ઓક્ટોબર આ 2 દિવસ છે એ ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવ્યા છે. હવે વાવાઝોડું તો શક્તિ નામનું વાવાઝોડું બની ગયું છે, પરંતુ એ વાવાઝોડાની અસર ગુજરાતને હજી પણ ઘેરશે, વાતાવરણની અંદર અસર પડશે અને આ વાવાઝોડા સાથે બંગાળની ખાડીની અંદર પણ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, એના વિશેની પણ તમને માહિતી જણાવીએ. તો ગુજરાત ઉપર જે વાવાઝોડું અત્યારે સાબિત થઈ રહ્યું છે, જે સક્રિય થઈ રહ્યું છે, શક્તિ નામનું વાવાઝોડું છે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બન્યું છે 01B અત્યારે જે હવામાન વિભાગ દ્વારા નામ આપવામાં આવ્યું છે અને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આ અંગે છે એ ચેતવણી આપવામાં આવી છે.
ખાસ કરીને મોડેલ અભ્યાસ કર્યા પછી મિત્રો આવતીકાલ સુધીમાં મજબૂત એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમનો અંદર શક્તિ વાવાઝોડું છે અરબી સમુદ્રમાં બની રહ્યું છે. સાંજે મિત્રો, સવારે અને રાત્રિ દરમિયાન 3 કલાકો છે એ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી છે, જેમાં આજે વહેલી સવારથી 5 વાગ્યાની સિસ્ટમ બની છે. 64 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાશે અને વરસાદનું જોર વધશે, જેમાં 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદ નહીં પરંતુ ફૂટમાં વરસાદ પડશે અને પાણી પણ ભરાશે. તો પણ જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પવનની ઝડપ પણ છે મિત્રો જોવા મળશે. હવે હવામાન વિભાગ દ્વારા ડીપ ડિપ્રેશન જાહેર કરવામાં આવ્યું છે. જોકે આવતીકાલ અને શનિવાર રવિવાર આમ વધુ મજબૂત બનતી સિસ્ટમ 111 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચશે અને ગુજરાત ઉપર વરસાદનો છે એ મેઘતાંડવનો રાઉન્ડ શરૂ થશે. મિની વાવાઝોડાની અસર હતી, પરંતુ એ મિની વાવાઝોડાની અસર મિત્રો આ શક્તિ નામનું વાવાઝોડું જ હતું તેને કારણે થઈ હતી. આ શક્તિ નામનું વાવાઝોડું વધારે ઉદ્રેક બન્યું છે અને જેના કારણે હવે ઘેરાવો મજબૂત બન્યો છે. વાતાવરણની અસરના કારણે ભારેથી અતિભારે ચોક્કસપણે વરસાદ છે ભૂકા બોલાવશે. હાલની મિત્રો સિસ્ટમને જોતા એવી માહિતી મળી રહી છે કે એક મજબૂત વાવાઝોડું છે એ બનશે અને એ ગુજરાત ઉપર ટકરાશે. વાવાઝોડાનું નામ તો આપણને ખ્યાલ પડી ગયો છે, શક્તિ નામનું વાવાઝોડું છે. હાલની અરબી સમુદ્રવાળી સિસ્ટમ આવનારા 6થી 10 કલાકમાં વધુ અરબી સમુદ્રમાં આગળ વધશે, પછી વાવાઝોડું બનશે. જોકે આ સિસ્ટમ આગળ વધવાથી ગુજરાત ઉપર અસર થશે નહીં, પરંતુ જો આ વાવાઝોડાનો યુટર્ન થશે, સિસ્ટમનો યુટર્ન થશે તો ગુજરાત ઉપર છે એ વરસાદ ભૂકા કાઢશે. ત્યાં સુધી મિત્રો ગુજરાતના જે લોકો છે એમને સાવચેત રહેવાની જરૂર કે પછી ડરવાની જરૂર નથી. હા મિત્રો, આ સિસ્ટમનો યુટર્ન થશે એટલે આ વાવાઝોડું છે એ એમની દિશા બદલશે. અત્યારે ખાસ કરીને મિત્રો આ વાવાઝોડું છે એ કચ્છથી દૂર જવા જઈ રહ્યું છે. પાકિસ્તાન અને કરાચીની બોર્ડર સુધી પહોંચી અને આ વાવાઝોડું ઓમાન અને મસ્કટના દરિયામાં સમાઈ જશે. પરંતુ જો વાવાઝોડું 11 કલાક પછી એટલે 10થી 11 કલાકનો અત્યારે સમય આપવામાં આવ્યો છે, પરંતુ આપણે એ આગામી સમય છે 24 કલાકની વાત કરીએ એટલે આગામી આખો એક દિવસ ગુજરાત ઉપર છે વરસાદનું વાતાવરણ કેવું રહેશે, વરસાદની સ્થિતિ છે કઈ દિશા તરફથી આગળ આવી રહી છે અને વાતાવરણની અસર જે છે એ પવનવાળા ગતિ કરતી માહિતી છે એના કારણે વધારે છે એ પણ આપણે જાણી લઈએ. તો ગુજરાત ઉપર અત્યારે મિની વાવાઝોડાનો મજબૂત થતો ખતરો તોરાઈ રહ્યો છે. હાલની અરબી સમુદ્રવાળી સિસ્ટમ આવનારા 6થી 10 કલાકમાં ફરી વખત સક્રિય થશે, અરબી સમુદ્રમાં આગળ વધી વાવાઝોડું બનશે. જો કે સિસ્ટમ આગળ વધવાથી ગુજરાતને અસર કરશે નહીં, પરંતુ જો સિસ્ટમની અંદર વરસાદનું વાતાવરણ વધારે છે, વરસાદની સ્થિતિ ખૂબ વધારે છે તો ગુજરાત ઉપર છે એ વાવાઝોડું અસર પહોંચાડશે. ગુજરાત નજીક આવવાની સાથે આ વાવાઝોડું છે એ મજબૂત બનશે. આ સાથે મિત્રો એક માહિતી એવી મળી રહી છે, ગુજરાતના નજીકના દરિયાકાંઠાની અંદર વધુ એક સિસ્ટમ મજબૂત બની છે.
અને આ સિસ્ટમને કારણે સ્થાનિક હવામાન વિભાગના જે જણાવ્યા અનુસાર ચક્રવાતમાં ફેરવાતી સિસ્ટમ વધુ શક્ય બનશે. હવામાન વિભાગનું કહેવું છે કે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની શક્યતા વધશે, કારણ કે માછીમાર ભાઈઓને આગામી 5 દિવસ માટે દરિયો ન જવા માટે અથવા દરિયો ન ખેડવા માટેની સલાહ આપવામાં આવી છે. આ સિસ્ટમ વધુ મજબૂત બનીને ચક્રવાતમાં ફેરવાય તેવી શક્યતાઓને ધ્યાનમાં રાખીને દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મિત્રો, આગામી 24 કલાક માટે વેરાવળ અન્ય બંદરો ઉપર LS3 નામનું જે બંદર ઉપર જે સિગ્નલ છે લાગુ કરવામાં આવ્યું છે. વેરાવળ અને ઓખા બંદર અત્યારે ડૂબમાં છે, કારણ કે આ બંદરો ઉપર સીધી વાવાઝોડાની અસર થશે, જેને કારણે LCS3 નામનું સિગ્નલ છે એ વેરાવળ અને ઓખા બંદરને આપવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, દક્ષિણ દરિયાકાંઠે DC1 signal આપવામાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા અમદાવાદના ડિરેક્ટર એ કે દાસે પણ ગુજરાત દરિયાકાંઠાના નજીકના રચાતા ચક્રવાત અને તેની અસરો વિશે માહિતી આપી છે. એ કે દાસે કહ્યું છે કે 3થી 9 ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા વધારે છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ તરફ તોફાની પ્રવૃત્તિઓ સાથે વરસાદની શક્યતા છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 5 દિવસ માટે માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સાથે આ સમય દરમિયાન દરિયો તોફાની રહેવાની ધારણા છે. આજે પવનની ગતિ 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની હોય તો તોફાની જે 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની અત્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી થોડા દિવસોમાં પવનની ગતિ વધશે, ત્યારબાદ 7 તારીખથી વેરાવળની તરફ ઉત્તર પવનની ગતિ વધશે એવું એક ધારણા છે વ્યક્ત કરવામાં આવી છે, જે સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત ઉપર નબળી પડતી દરિયામાં આવેલી સિસ્ટમ ચક્રવાતી તીવ્ર બનશે. જેમ એ કે દાસે જણાવ્યું એમ ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર ઉપર બપોરે 1:30 વાગ્યાના આજુબાજુના સમયે એક ઊંડા ડિપ્રેશન સાથેની પોરબંદર સુધીમાં 20 કિલોમીટર પશ્ચિમમાં ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતી એક સિસ્ટમ છે એ વધુ ડિપ્રેશન સુધી પહોંચે. ડીપ ડિપ્રેશન સુધીની આગાહી છે ગુજરાત ઉપર અત્યારે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. અને સીધી અસર મિત્રો સમુદ્રમાં આકાર લઈ અને ચક્રવાતી પરિસ્થિતિને કારણે આગળ વધતી આગાહી ગુજરાત ઉપર આવતીકાલે તીવ્ર ચક્રવાતમાં ફેરવવાની શક્યતા છે. આ ઉપરાંત ઓડિશા નજીક બીજી એક સિસ્ટમ પણ ડિપ્રેશન સુધી પહોંચતી જોવા મળી રહી છે, એટલે કે બંગાળની ખાડીની અંદર પણ એક વાવાઝોડું છે સક્રિય થયું છે અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બન્યું છે એ પણ ગુજરાતને અસર પહોંચાડશે. આમ મિત્રો, અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર જે બંને ડિપ્રેશનવાળી સ્થિતિ છે એ મજબૂત થશે, વાતાવરણની અસરને છે એ ફેરફાર કરાવશે અને ગુજરાતમાં ચોમાસું વિદાય તરફ છે તેમ છતાં પણ વરસાદનું જોર વધારશે. આ સાથે ગુજરાતમાં અરબી સમુદ્રમાંથી જે ડીપ ડિપ્રેશનવાળી સ્થિતિ આગળ ગુજરાત તરફ આવશે એ સ્થિતિ કેટલી અસર પહોંચાડે એ પણ આપણે જોઈશું. અને બંગાળની ખાડીની અંદર વિશાખાપટ્ટનમ તેમજ ભુવનેશ્વરમ લાગુના વિસ્તારોની અંદર ઓડિશા તરફ થઈ અને એક વાવાઝોડું જો સિસ્ટમનો યુટર્ન ન થાય તો ગુજરાત તરફ આવશે, નહીંતર આ સિસ્ટમ છે એ ઠેક મિત્રો ઉત્તર ભારત તરફ આગળ વધશે. હાલ પૂરતી હવામાન વિભાગ દ્વારા જે માહિતી જાહેર કરવામાં આવી છે એમાં આજે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લામાં છૂટાછવાયા સ્થળો ઉપર હળવોથી મધ્યમ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ગાજવીજ સાથેના વરસાદ પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ સહિત સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં સમાવેશ થઈ ગયો છે. વરસાદના રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. હવે પછી ચોમાસાની સિસ્ટમનો ઘેરાવો મજબૂત થઈ અને વાદળોનો ઘેરાવો આગળ વધશે. વાતાવરણની અસરની અંદર પલટો આવતો જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે નવી માહિતી, આગાહી અને વિડીયો છે એ આપણે જોયો છે. તો ખાસ કરી બે ઓફ બંગાળની અંદર એટલે બંગાળની ખાડીની અંદર પણ ચક્રવાતી વાવાઝોડાની અસર છે અને ગુજરાતના દરિયાકાંઠાના અરબ સાગરના જે ભાગ છે એની અંદર પણ વરસાદી તોફાન સાથે ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.